નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સેન્ડવીચ ઢોકળાને ભૂલાવી દે તેવો જબરદસ્ત નાસ્તો. આ નાસ્તાને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ સૂજી, સાથે તેમાં એડ કરીશું 1/4 કપ ખાટું દહીં અને 1 કપ પાણી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો દહીં હંમેશા ખાટું હોય એવું લેવાનું છે, જેથી નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો સૂજી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે સૂજીને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. એના માટે જારમાં એડ કરીશું 1 બંચ કોથમીર, 2 લીલા મરચાં, 7થી 8 લસણની કળી, 1 ઇંચ આદું, થોડું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકદમ સ્મૂથ પીસી લે. તો ચટણી બનીને તૈયાર છે. હવે આમાંથી અડધી ચટણીને અલગ કરી દઈએ. હવે આપણે સૂજીને ચેક કરી લઈએ. તો સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે આમાંથી 1/4 કપ જેટલું બેટર જે આપણે ચટણી અલગ કરી છે તેમાં એડ કરી દઈએ અને હવે બેટરને ચટણી સાથે મિક્સ કરી દઈએ. તો આપણું ગ્રીન બેટર તૈયાર છે. હવે વ્હાઈટ બેટરમાં 2 ચપટી બેકિંગ સોડા એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે તેલથી ગ્રીસ કરેલી વાટકીમાં બેટર એડ કરી દઈએ. તો આ રીતે બધી જ વાટકીમાં એડ કરી દઈએ. હવે સ્ટીમરમાં મૂકી 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. ત્યાં સુધી આપણે ગ્રીન બેટરમાં 1 ચપટી બેકિંગ સોડા એડ કરી તૈયાર કરી લઈએ. તો ગ્રીન બેટર પણ તૈયાર છે. હવે આપણે આ બેટરને નાસ્તાની ઉપર એડ કરી દઈએ. તો આ રીતે થોડું થોડું બેટર એડ કરી દઈએ અને હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ.
તો ટોટલ 10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો નાસ્તો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે નાસ્તાના ઠંડો થયા બાદ ડીમોલ્ડ કરી સર્વ કરી લઈએ. તો નાસ્તામાં ખાવાની મજા પડી જાય તેવો ખૂબ જ સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર છે. તમે આ નાસ્તાને ચા અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.